નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. સાંધીપુરમાં આવેલી સાંધી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પ્લાન્ટની ક્ષમતા અને વિસ્તરણ અંગે મોટી બેર ખાતે યોજાયેલી લોક સુનાવણીમાં વિરોધ થયો હતો. ગુજરાત પ્રદૂષણ બોર્ડના નરેશ ચૌધરી અને પ્રાંત અધિકારી કે જે વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલી સુનાવણીમાં લોકોએ જણાવ્યું હતું કે સિમેન્ટ પ્લાન્ટ દ્વારા ઉર્જિત રજકણો મોટા પ્રમાણમાં હવા પ્રદૂષણનું કારણ બને છે. પ્રદૂષક સીસા સીસીએમના કારણે કેન્સર અને જન્મજાત ખોડ ખાપણ જેવી ગંભીર બીમારીઓ થાય છે. સિમેન્ટ પ્લાન્ટમાંથી છોડાતો મોનોક્સાઇડ સીઓ એક પ્રકારનું ધીમું ઝેર પણ કહેવામાં આવે છે, જેના કારણે ફેફસાને લગતી બીમારીઓ થાય છે અને માનવીનું મૃત્યુ પણ થઈ શકે છે. પ્લાન્ટ સલ્ફર ડાયોક્સાઇડ થાઈ એસિડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ હોવાથી અને પાણી ઉપર ખૂબ જ મોટી અસરો છે. સિમેન્ટ પ્લાન્ટના પ્રદૂષણના કારણે પાણી લાલ થઈ જાય છે અને જમીનનું ફળદ્રુપતા ઓછી થઈ જાય છે, જેથી ખેતી થઈ શકતી નથી. અકરીના જુવાનસિંહ જાડેજાએ સિમેન્ટ પ્લાન્ટમાં સ્થાનિકોને રોજગાર ઉપરાંત શિક્ષણ અને આરોગ્યની સુવિધા ઉપલબ્ધ કરાવે તેવી માંગ કરી હતી. પ્રદૂષણ વિભાગ દ્વારા જરૂર પડશે તો અદાલતના દ્વારે જવાની ચીમકી સિંધોડીના સરપંચ ગોપાલ ગઢવીએ કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું હતું કે સિમેન્ટ પ્લાન્ટના કારણે હવામાં પ્રદૂષણ ફેલાય છે, જેનાથી આંખ, હૃદય, ફેફસાની બીમારી થાય છે. આ પ્લાન્ટોની ક્ષમતા વધારવામાં ન આવે તેવી માંગ કરી હતી. તેમ છતાં જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો અદાલતના દ્વારા દ્વાર ખટખટાવવા અમે તૈયાર છીએ તેવું તેમણે જણાવ્યું હતું. અગાઉથી જ આસપાસના ગામોમાં લોક સુનાવણી અંગે કોઈ જાહેરાત કરવામાં ન આવતા જાગૃતના અભાવે પૂરતી સંખ્યામાં લોકો જઈ શક્યા ન હોવાથી સુનાવણી ફરી એકવાર થાય તેવી માંગ ઉઠી હતી. લોક સુનાવણીમાં અબડાસા અને લખપત તાલુકાના ગ્રામજનો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
ડસ્ટના કોઈ મુદ્દા નથી, બધું ડસ્ટ કંટ્રોલમાં હાલે છે. એ તો બધા વિરોધમાં કોઈ બોલતા હોય.
સાહેબ, કાલે મેં ચાર જગ્યાએ વિડીયા કાઢ્યા છે. તમારો પશુ છે ને, એની શ્વાસથી બીમારી પશુને થાય છે, માણસને નહીં. મારા પાસે વિડીયા છે ને ચાર પશુ છે ને એ ઊભી નથી થઈ શકતી હજી પણ ગામમાં.
અમે અમને કોઈ ડૉક્ટર હજી સુધી કોઈ એવો રિપોર્ટ, કોઈ ડૉક્ટર અમને કોઈ ડૉક્ટરે એવો રિપોર્ટ નથી આપ્યો કે ભાઈ આ પશુનું મરણ આના રીતે થયો છે. કોઈ કોઈ એવું કીધું નથી અમને, ને કોઈ સર્ટિફિકેટ નથી કે ભાઈ આ ડસ્ટને કારણે કોઈ પશુ અમારો મરી ગયો છે.
જી, ગૌચરને મુદ્દા લઈને તમે શું કહેશો?
ના, ગૌચરના એટલી બધી દબાણ બબાણ કાંઈ નથી, તો તો કંપનીની જે
ગૌચર જ સિંહ સરકાર ને ગૌચર જ કંપનીને સરકારે આપેલી છે, એના બદલે.
એ તો.